વારાહી ગામે ગરીબ બ્રાહ્મણ પરિવારની મહિલાઓને રંજાડનાર લોકોને પકડીને સજા કરવાની માંગ સાથે આજે વિવિધ સંસ્થાઓએ આવેદનપત્રો આપ્યા.
સાંતલપુર પાસે આવેલ વારાહી ગામે બ્રાહ્મણ હિન્દુ કુટુંબોને વિધર્મી લોકો પરેશાન કરી અભદ્ર વ્યવહાર કર્યો છે તેવા આક્ષેપ સાથે આજે સમસ્ત સનાતન હિન્દુ સમાજ, શ્રી કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ, દયાપર લખપત તાલુકો, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કચ્છ જિલ્લો રાપર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ રાપર તાલુકા તરફથી વિરોધ વ્યક્ત કરતા આવેદનપત્રો આપવામાં આવ્યા. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ કચ્છ ભૂદેવ સેનાના મહેશભાઈ પંડ્યાએ જણાવ્યું કે,
सनातन धर्म की जय, सनातन धर्म की जय, बोलो रामचंद्र भगवान की जय, कृष्णचंद्र भगवान की जय, काशी विश्वनाथ भगवान की जय, बोलो पवन सुत हनुमान की जय, बोलो सब साधु संतन की जय, गौ माता की जय, वंदे मातरम, वंदे मातरम, भारत माता की जय, ભારત માતા કી જય.
હિન્દુ સનાતન ધર્મની બધી સંસ્થાઓ અહીંયા જોડાયેલી છે. દરેકે દરેક સંસ્થાના અગ્રણીઓ આવેલા છે. મેઇન મુદ્દો વારાહીનો છે. વારાહીમાં દસ બ્રહ્મ સમાજના પરિવારોને મુસ્લિમ સમાજ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે. મૂળ મુદ્દો આજથી દોઢ વર્ષ પહેલાં ત્યાં એક ધર્મની બાઇક રેલી નીકળેલી અને નવરાત્રિ ટાઈમે એ બાઇક રેલીમાં જય શ્રીરામના નારા લગાવવામાં આવેલા. એ નારા શ્રીરામ જય શ્રીરામના નારાથી નારાજ થઈને એ લોકોએ હુમલા કરેલા. એમાં એક ક્ષત્રિય સમાજના યુવા અને એક બ્રહ્મ સમાજના યુવાનું ઘાયલ થયેલા બંને જણા. એના ઉપરથી કેસ થયેલા. એ કેસ અત્યારે બોર્ડ ઉપર આવેલ છે અને એ એમાંથી ફરી જવા માટે અને જેટલા પણ સાક્ષી છે એ લોકોને દબાણ કરવામાં આવે છે કેસમાંથી હટી જવા માટે, એના ઉપરથી આ હુમલો કરવામાં આવેલો છે. ત્રણ જણા ઘાયલ થયેલા છે, એ લોકોને હોસ્પિટલમાં છે, એક ભાઈ સિરિયસ છે. પાંચ જણાની અત્યારે ધરપકડ થયેલી છે, બે જણા ફરાર છે. આવેદનપત્રમાં અત્યારે અમારું કોઈ શક્તિ પ્રદર્શન નથી. સનાતન હિન્દુ ધર્મના બધા બધા સંગઠનો સાથે મળીને કલેક્ટરશ્રીને ફક્ત આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે હિન્દુ ધર્મમાં ક્યાંય પણ કોઈ પણ હિન્દુ પરિવાર ક્યારેય ઘર છોડીને જશે નહીં. જ્યારે હિન્દુત્વના નામે મત આપેલા હોય, હિન્દુત્વની સરકાર હોય અને દસ બ્રહ્મ સમાજના પરિવારને જો ત્યાંથી પલાયન થવું પડતું હોય, હિજરત કરવી પડતી હોય, તો આ બહુ જ શરમજનક બાબત છે.
વારાહીની ઘટના એ બ્રહ્મ સમાજ ઉપરની ઘટના નથી, એ સમસ્ત હિન્દુ સમાજ ઉપરની ઘટના છે. વારાહીની ઘટના એ આપણે ભૂતકાળનો જો ઇતિહાસ જોઈએ ત્રણસો વર્ષ પહેલાંનો, તો એ ઇતિહાસના દર્શન એ આ ઘટનામાં થઈ રહ્યા છે. ગુજરાતની અંદર હિન્દુઓએ ભારતીય જનતા પાર્ટીને મત શું કામ આપ્યા? તો ભારતીય જનતા પાર્ટીને ખોબે ખોબા મત આપી અને હિન્દુત્વની રક્ષા માટે ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યા છે. તો આ સરકારની આજે ફરજ બને છે કે ગુજરાતમાં ઠેર ઠેર આવા અસામાજિક તત્વોને જે ખુલ્લેઆમ કાયદાનું ઉલ્લંઘન કરે છે, કાયદાના ચીથરા ઉડાડે છે, તો આવા અસામાજિક તત્વોને સખતમાં સખત સજા આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરવી જોઈએ. એ આજની અમારી આ માંગણી છે.
દયાપરથી આવેલા કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ દયાપર અનિલ જોશી તથા કર્મકાંડ મંડળના આગેવાનોએ વિચાર વ્યક્ત કર્યા. આ પ્રસંગે પ્રદીપ જોશી તથા હિતેશ જોશી, વિશ્વનાથભાઈ જોશી, રમેશ જોશી હાજર રહ્યા હતા.
હું અનિલ જોશી, કચ્છ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ. આજ રોજે અમે અહીંયા આવેદનપત્ર પાઠવ્યો સાહેબશ્રીને. વારાહી ખાતે જે ઘટના બની છે એ અનુસંધાને વારાહીના બ્રાહ્મણ પરિવારો ઉપર જે પણ આ ઝઘડો વિવાદ થયેલો છે એની સામે અમારી માંગણી છે કે એમની સામે જે પણ ગુનેગારો હોય તેમની સામે કાયદેકીય પગલાં લેવામાં આવે એવી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દ્વારા માંગણી કરી છે.
હું જયંતિલાલ એચ જોશી, કચ્છ જિલ્લા કર્મકાંડ બ્રાહ્મણ મંડળના પ્રમુખ. સાંતલપુર તાલુકાના વારાહી ગામે હિન્દુ ધર્મનું આચરણ કરતા બ્રાહ્મણ પરિવાર ઉપર શ્રીરામના નારા લેવાના કારણે જે વિધર્મીઓએ પાશવિક હુમલો કર્યો છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ગુજરાત સરકારને અપીલ કરીએ છીએ કે બિનસાંપ્રદાયિક દેશની અંદર જે હિન્દુ ધર્મ ઉપર જે આ અત્યાચારી પાશવી હુમલો કરી અને જે લોકો ત્યાંથી સ્થળાંતર કરવાને માટે તૈયાર થયેલા છે એ ખરેખર બિનસાંપ્રદાયિક દેશની અંદર ગુજરાતને માટે દુઃખદ ઘટના છે. આના માટે ગુજરાતના મુખ્યમંત્રી અને કાયદા મંત્રી યોગ્ય પગલાં લઈ અને ગુનેગારોને કડકમાં કડક સજા આપે એવી અમારી કર્મકાંડવિદ બ્રાહ્મણ મંડળની અપેક્ષા સહ અસ્તુ.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પણ આવેદનપત્ર અપાયું હતું, જેમાં હરેશ પુરોહિત, બ્રહ્મ સમાજના રમેશભાઈ દાદલ, હરેશભાઈ વગેરે અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ રાપરના અવિનાશ મહારાજ, જગુભા જાડેજા, ભરત મહારાજ વગેરેએ આવેદનપત્રો આપી વારાહીના પ્રશ્ન જે હિન્દુઓ ઉપર જુલ્મ થાય છે અને હિજરત કરવા સુધીની ફરજ પડી રહી છે તે અંગે રજૂઆતો કરી હતી.
ન કહેવાય, કારણ કે આ બિનસાંપ્રદાયિક દેશ છે અને ભારતમાં વસતા લોકો એટલે ભારતમાંથી અસામાજિક તત્વોના ત્રાસના લીધે હિજરત કરવી પડે એ લોકશાહી માટે કલંકરૂપ ઘટના છે. અમે અમારા વિચારો, અમારી લાગણી ઉપરના તંત્ર સુધી પહોંચાડી છે. પીડિત પરિવારને યોગ્ય ન્યાય નહીં મળે, આરોપીઓ પર કડક સજાના પગલાં ભરવામાં નહીં આવે અને ત્રીજું, આ પરિવારને જો હિજરત કરવી પડશે તો એના પ્રત્યાઘાત ગુજરાતની સાથે સાથે પૂરા કચ્છમાં પડશે. વિશ્વ હિન્દુ પરિષદ આ બાબતે ઉગ્ર આંદોલનના માર્ગે જશે. એટલે આવેદનપત્રની સાથે સાથે અમે ચેતવણી પત્ર પણ ગણાવીએ છીએ કે ઉપરના તંત્રને અમે ચેતવણી આપીએ છીએ કે આ પગલ આ જે ઘટના છે એના બાબતે યોગ્ય પગલાં ભરવામાં આવે, નહીંતર પછી અમારી રણનીતિ વિશ્વ હિન્દુ પરિષદની એ જ હશે કે ઉગ્ર આંદોલન. એટલા માટે જ આદરણીય મામલતદારશ્રીને અમે કહેલું છે કે આ આવેદનપત્રને ખાલી આવેદનપત્ર ન ગણતા ચેતવણી પત્ર પણ ગણવામાં આવે અને એ ચેતવણી ઉપર સુધી જો એની કોઈ નોંધ ન લેવાય તો અમે અમારા એક્શન લેવા માટે તૈયાર છીએ. જુઓ, એક તો એક્શન નથી લેવામાં આવતા એનું કારણ એક એ છે, એક તો તંત્ર ઘોર નિંદ્રામાં હોય, બીજું કારણ એ હોય કે આવેદનપત્ર આપ્યા પછી એની ફીડબેક લેવામાં ના આવતી હોય. આવેદનપત્ર આપવાવાળાઓ એના પછી ફીડબેક ના લે તો જ એક્શન ન લેવામાં આવે અને અમે એની ફીડબેક પણ લેતા રહેશું અને અમારા વિચારો, અમારી લાગણી ક્યાં ક્યાં સુધી પહોંચાડવામાં આવી છે એના અમે ફીડબેક પણ લેતા રહીશું.
આપ સૌ જાણો છો એમ વારાહી ખાતે હિન્દુ પરિવાર ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો છે અને એ અત્યાચારના પ્રતિકાર રૂપે આજે રાપર વિશ્વ હિન્દુ પરિષદ રાપર તાલુકા, રાપર શહેર અને બજરંગ દળના સૌ કાર્યકર્તાઓ સાથે બ્રહ્મ સમાજ પણ આ આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં જોડાયો છે અને અમે સખત વિરોધ અને વાંધો લઈએ છીએ. અને આ જે બનાવ બન્યો છે એ જો અટકે નહીં અને જે જવાબદારો છે એને તાત્કાલિક પકડી અને એના ઉપર નસ્યતરૂપ કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે. અને અમારી માગણી અમે અહીંયા અમારી આવેદનપત્ર દ્વારા અહીંયા મામલતદારશ્રીને આપ્યું છે.
હાર્દિક અભિનંદન માનનીય એડવોકેટ શ્રી નારાયણભાઈ પી કાનાણી, પ્રમુખ શ્રી, મુન્દ્રા બાર એસોસિએશન.
માનનીય એડવોકેટ શ્રી જનકભાઈ એમ સોલંકી, મંત્રી શ્રી, મુન્દ્રા બાર એસોસિએશન. આપ મહાનુભાવો મુન્દ્રા બાર એસોસિએશનના ગૌરવવંતા પદ પર વિજય થયા તે બદલ ખૂબ ખૂબ અભિનંદન. આપનો માર્ગ કલ્યાણકારી બની રહે. શુભેચ્છક રસુલખાન હુસેનખાન પઠાણ, સિપાઈ, સરપંચ શ્રી, કુંદરોડી ગ્રામ પંચાયત, ધીરુભા રતનજી જાડેજા, વિરાણિયા, તાલુકો મુન્દ્રા, કચ્છ. ભુજના સરપટ ગેટની તદ્દન નજીક ભવ્ય બંગલાઓની શ્રેણી એટલે પાર્થ રેસિડેન્સી. માત્ર એકાવન હજારના બુકિંગ સાથે આપનું સપનાનું ઘર બુક કરાવો. આ ભવ્ય વન બીએચકે બંગલાઓમાં આપને મળતી સુવિધાઓ જેમ કે R O water purifier, water geyser, submersible water pump, P O P, lights, પંખા વગેરે. છસો પચાસ ચોરસ ફૂટના બાંધકામ સાથેના આ બંગલાઓમાં આપનું ઘર આજે જ બુક કરાવો. સિત્તેરથી એંસી ટકા લોનની સુવિધા મળવા પાત્ર અને રૂપિયા બે લાખ સડસઠ હજારની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ પણ મળી શકશે. Site location: Shivaji Park one, railway station road, Rajgor સમાજવાડીની સામે, ભુજ, કચ્છ. વધુ વિગતો માટે સંપર્ક કરો મોબાઈલ નંબર જગદીશ ગોર, પૂર્વ કાઉન્સિલર, ભુજ નગરપાલિકા, નવાણું સાતસો નેવું ઓગણીસ ત્રણસો બત્રીસ, અર્જુન જે ગોર, છન્નું ત્રણસો બ્યાસી પંચાણું પાંચસો સિત્તેર, જીગર યુ ગોર, ત્ર્યાસી બસો બે પાસઠ જીરો સિત્તેર.